નમસ્કાર દર્શક મિત્રો, જય હિન્દ. ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો હાલ આપણે વાત કરવાની છે કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર જે લોકો ફરજ બજાવે છે તેમની કાર્યપ્રણાલી શું હોય છે તેના વિશે આપણે જાણીએ. તો સૌપ્રથમ તેમાં આવે છે ઓફિસ વર્ક. ઓફિસ વર્કની અંદર અલગ અલગ વિભાગ આવે છે, જેમાં પેલો આવે છે પીએસઓ, એટલે કે પોલીસ સ્ટેશન ઓફિસર. જ્યારે પોલીસ સ્ટેશનની અંદર આપણા પીઆઈ કે પીએસઆઈ અધિકારી જ્યારે કોઈ પણ કાર્ય માટે જ્યારે રજા લઈને જાય છે અથવા અથવા તો હાઈકોર્ટમાં કોઈ પણ કાર્ય માટે જાય છે, તો ત્યારે જ્યારે પોલીસ સ્ટેશનનો સંપૂર્ણ જે સંપૂર્ણ એનું કાર્ય છે એ પોલીસ સ્ટેશન ઓફિસર છે એ તેનું કાર્ય બજાવે છે. કોઈ પણ ગુનો નોંધવાનો હોય, કોઈ પણ કોઈ પણને રજા આપવાની હોય તો તેને સંપૂર્ણ કાર્ય છે એ પોલીસ સ્ટેશન ઓફિસર બજાવે છે. અને આ પોલીસ સ્ટેશન ઓફિસર છે એ આપણે જ્યારે હેડ કોન્સ્ટેબલ બનીએ છીએ ત્યારે તેનો ચાર્જ આપણને મળે છે. ત્યાર પછી આવે છે ક્રાઇમ શાખા. ક્રાઇમ શાખામાં જ્યારે કોઈ પણ ગુનો નોંધવાનો હોય, ગુનાની નોંધ કરવાની હોય, ગુનાની જાણકારી કોઈને આપવાની હોય, ગુનો ગુનાની સંપૂર્ણ માહિતી અલગ એક આખી ક્રાઇમ શાખા હોય છે. તે ક્રાઇમ શાખામાં સંપૂર્ણ બિન હથિયારીના ઉમેદવારો કાર્ય કરતા હોય છે. પછી આવે છે એકાઉન્ટ શાખા. એકાઉન્ટ શાખામાં સંપૂર્ણ નાણાકીય બાબત, એટલે કે તમારા નાણાંની ખતવણી, પછી ટીએ, ડીએ અને પગાર. આપણને ખબર છે કે બધા ઉમેદવારોનો જે પગાર છે એ સંપૂર્ણ પગાર છે એકાઉન્ટ શાખા નાણાં કઈ રીતના ફાળવે છે, તેનો ઉમેદવારનો ટીએ કેટલો છે, ડેઇલી એલાઉન્સ કેટલો છે, એ સંપૂર્ણ જે કાર્ય છે એ એકાઉન્ટ શાખાની અંદર બિનહથિયારીના લોકો છે એ ઉમેદવાર છે એ કામ કરતા હોય છે. પછી આવે છે એમઓબી શાખા. એમઓબી શાખા છે એ એક અલગ શાખા છે, જેમાં ફિંગરપ્રિન્ટ અને ફેસ રીડિંગ બંનેનો જાય બંનેનું કોમ્બિનેશન થઈને કંઈ કોઈ ગુનેગાર હોય છે તેના ફિંગરપ્રિન્ટ દ્વારા તેનો સંપૂર્ણ ડેટા સંપૂર્ણ ડેટા એ સંભાળ રાખવાનું કામ છે એ એમઓબી શાખા કરતી હોય છે. ત્યાર પછી આવે છે બારનિશી શાખા. બારનિશી શાખામાં જ્યારે પોલીસ સ્ટેશનની અંદર કોઈ ટપાલ આવે તો એનો આવક નંબર અને જાવક નંબર એની સંપૂર્ણ માહિતી એ બારનિશી શાખાની અંદર આવે છે. કોર્ટને લગતા કોઈ કાગળ હોય, કોર્ટ કોર્ટમાં કોઈને સમન્સ બજાવવાનો હોય તો એનો એના એને લગતા કોઈ કાગળ હોય તો એ બારનિશી શાખાને શાખા છે એ તેનું સંપૂર્ણ કાર્ય સંભાળે છે. ત્યાર પછી આવે છે કોમ્પ્યુટર ઓપરેટર. કોમ્પ્યુટર ઓપરેટ ઓપરેટરમાં તે ઈમેલ છે. પછી અત્યારે તમને ખબર છે કે ડિજિટલ ગુજરાત થઈ ગયું, તો ડિજિટલ માટે તો કોમ્પ્યુટર ઓપરેટર અત્યારે વધારેમાં વધારે આનો ઉપયોગ થાય છે કે કોઈ પણ ને ઈમેલ મોકલવાનો હોય, કોઈનો ઈમેલ આપણે પોલીસ સ્ટેશનમાં મોકલવાનો હોય તો એની જાણકારી ક્યાં જાય છે? કોમ્પ્યુટર ઓપરેટર પાસે જાય છે. એની આખી અલગ શાખા હોય છે. પછી કોઈ પણની ફરિયાદ, અત્યારના સમયમાં ફરિયાદ પણ ઓનલાઈન નોંધાવા મળી છે, તો એના માટે પણ કોમ્પ્યુટર ઓપરેટરની શાખા છે, તેમાં જે આ ઉમેદવાર છે એ કાર્ય બજાવતા હોય છે. પછી આવશે સાયબર ક્રાઇમ. અત્યારે અલગ અલગ પોલીસ સ્ટેશન ફાળવવામાં આવ્યા છે. સ્પેશિયલ સાયબર ક્રાઇમ માટે અલગ પોલીસ સ્ટેશન હોય છે. એમાં તમે જોયું છે, અત્યારે પહેલાંના સમયમાં ગુના બનતા, જે ફિઝિકલ રીતે ગુના બનતા, મારામારીને એવા, પણ અત્યારે જે સાયબર ક્રાઇમ મોટા નવા ગુના બનવા મળ્યા છે, જેમાં ઇન્સ્ટાગ્રામ કોઈનું હેક હોય, ફેસબુક કોઈનું હેક કરી લે, વોટ્સઅપ અને ખાતામાંથી ખાતું હેક કરીને ખાતામાંથી પૈસા પણ ઉપાડી લેશે, આવા અલગ અલગ બહુ વધારે ગુના બને છે. તો એ સાયબર ક્રાઇમ એના માટે એક અલગ પોલીસ સ્ટેશન હોય છે. એની અંદર પણ બિન હથિયારીના ઉમેદવાર છે એ કાર્ય બજાવતા હોય છે. પછી આવે છે વાયરલેસ ટેબલ. બધા પોલીસ સ્ટેશન, મતલબમાં કોઈ પણ એક સિટી હોય તો એની અંદર એક વાયરલેસ ટેબલ હોય છે. તમે જોયું છે ત્યારે ઓલું બ્લેક કલરનું એક માઇક આવી ઉમેદવાર છે એ બોલે કે આલ્ફા કોલિંગ, બીટા કોલિંગ. તો એ જ્યારે કોઈ માહિતી છે એ એક એક કરીને નહીં પણ એક સાથે બધાને ફાળવવાની હોય, બધાને માહિતી આપવાની હોય, ત્યારે આ વાયરલેસ ટેબલનો ઉપયોગ થાય છે. પછી આવે છે સી ટીમ. સી ટીમ અત્યારે બહુ જ એક સારું કામ કરી રહી છે, જેમાં ગર્લ્સ, મતલબમાં ફિમેલને લગતો એક આ આખો પ્રોગ્રામ છે સી ટીમ. તેમાં છે એ એક સેવાનું કામ કરે છે. જ્યારે કોઈ ગર્લ્સ સ્કૂલ હોય કે ગર્લ્સ હોસ્ટેલ હોય, કોઈ પણ જગ્યાએ ગર્લ્સને લગતી કોઈ પણ બાબતો તે તેમને રક્ષા આપવાનું કામ છે સી ટીમનું કરે, સી ટીમનું છે. જેમાં કોઈ પણ રક્ષાબંધન હોય તો તેમાં પણ એ સી ટીમ છે એ ઉજવણી કરતું હોય છે. પછી ઘરડા લોકોને દિવાળીમાં મીઠાઈ બાંટતા હોય છે. જેવી રીતના પછી મતલબમાં ઓવરઓલ કહીએ તો સી ટીમ એ મહિલા સુરક્ષાનું કાર્ય કરે છે. પછી આવશે કોર્ટ ડ્યુટી. કોર્ટ ડ્યુટીમાં જ્યારે તમારે સમન્સ અથવા સમન્સ બજાવવા જવાનું હોય, કોઈ પણ કેદીને લાવવાનું હોય, કેદીને મૂકવા જવાનું હોય, તો એ કોર્ટની અંદર તમારે ડ્યુટી આવે છે. એ પણ બિનહથિયારી લોકોને આવે છે. પછી છેલ્લે આવે છે જનરલ ડ્યુટી. જનરલ ડ્યુટી એટલે કે કોઈ પણ અધિકારીને ઇમરજન્સીમાં કોઈ રજા લેશે, ઇમરજન્સી હોય તો કોઈ પણ જગ્યાએ તમારે એ જે ઉમેદવાર છે એ રજા ઉપર હોય તો એની ડ્યુટી તમારે કરવી પડે છે. તો જનરલ ડ્યુટીમાં પણ આ બિન હથિયારીના ઉમેદવારને કાર્ય કરવું પડે છે. તો આમાં હજી અલગ અલગ ઘણા વિભાગ હોય છે, હજી બહુ વધારે કાર્ય આવે છે બિન હથિયારી માહિતી. તો આગળની માહિતી બિન હથિયારી, હથિયારી, એસઆરપીએફ અને જેલ સિપાહીની માહિતી મેળવવા માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.